તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મૂકીએ વાંધોથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો જો અત્યારે દયાબેન ને શિલ્પાબેન આપણે જોઈને દેશે કાંજી. કા દયાબેન? કા શિલ્પાબેન? ને આપણે વાળીએ છીએ કાંજીમાં પાણી અને જો આપણે નીંદ એટલું નીંદાઈ ગયું છે કા દયાબેન? તો નારિયેળી સુધી ના થઈ ગયું છે ને એટલું હજી બાકી છે ઓલા લીમડા સુધી. તો શું કહેવાય, વ્લોગમાં છેલ્લે સુધી બને. કૂતરા છે ને બહુ. હે હે તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
હા.
અને આપણે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે ને, કાં તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક એની મળી જાય, તો ના જઈને મને ફોલો કરી નાખજો. ના પણ આપણે શું કહેવાય, રીલ્સ આપણે અપલોડ કરીએ છીએ રેગ્યુલર. તો હાલો પછી મળીએ. ને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને તમારા મિત્રને શેર કરી નાખજો આપણી ચેનલ, એટલેથી તે પણ આપણો વિડીયો જોઈ શકે. અને તો લાઈક કરી નાખજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 5:12-13 મિનિટ જેવું શું છે ને આપણે જો આ ધોરિયામાં પાંદડા છે એ હલવાઈ ગયા છે, તો આપણે આ ઝાડવાને પાણી પાઈએ છીએ, કેમ કે હળગાવે એટલે અહીં હતી થોડી ઘણી લાગી છે, તો પાણી પી લે એટલે પાછા શું કહેવાય તાજા માજા થઈ જાય ને એમ. તો શું કહેવાય, વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો જો એટલે સુધી પાણી પૂગી ગયું છે, ઠેઠ થોડા આપણે વાઈફ છે નાલે આવે છે પાણી. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. ફેમિલી, અત્યારે વાગી ગયા છે 6 ને શું કહેવાય 6 ને 15 મિનિટ માથે જેવું કંઈક થવા ગયું છે. ને અહીંયા આપણે જો દયાબેન છે. કા દયાબેન, કેમ આળા ચડે છે? શું છે? તાણીથી બોલો, અવાજ આવી ઠે.
મજા નથી.
તો એમાં મમ્મી આ શું ખાવમાં? એમાં આ શું ખાવ?
હો. કાંઈ ને.
ચીકણી.
ચીકણી.
તો બઝર ખાય છે એમાં મમ્મીને. તો ઓલે એક ગીત છે પણ મારે ગાવું નથી હવે.
એટલું બંધ.
હા, તો હવે એક બે દિવસ શું કહેવાય, હોળી પછી આપણે જવાનું છે ને આપણે ઘરે
પડવા પછી.
પીડવા પછી, એટલે ધૂળેટી પછી. તો ધૂળેટી પછી આપણે જવાનું છે આપણા ગામે. કાલે વાત છે ને આજે વાત છે કામાં કેમ જવાનું છે?
હા, બસ હવે
ઘરે બેનો નાણા તૈયાર કરવા.
આણા તૈયાર કરવા.
હા.
તો લગ્નની તૈયારી કરવાની,
હા.
તો લગ્નની તૈયારી કરવા જવાના છે. તો શું કહેવાય, મામા પાસેની એક બે દીમાં આવશે હવે કામ. તો દયાબેનને આળસ ચડે છે, મમ્મી લગ્નની વાતો કરે છે કા મમ્મી?
હા.
ને જો આપણા ઓલા શું કહેવાય ગલુડિયા બધા નીકળી જશે નીંદવા, તો આગળ નીંદી નાખશે બધું અમારું.
બધું નીંદાઈ જાય.
એ વાત નથી, પણ આ એ છે ને કણા ને હેરું ને પડીકા ને એવું બધું શું કહે માત્રા વધારે છે કા મમ્મી?
એટલે એને
આજ તો કેવડો મોટો નાગ દાદા જોઈ.
કવડો મોટો નાગ દાદા જોયા
હા, અમે હતા.
આખું હોને જ.
કાંઈ ને કોઈ નાખ્યો. તો આજે આપણે ઘણું કાઢી નાખેલું છે કાદિયાબેન?
હા.
તો હું તો આજે આખો દી પાણી વાળતો અને તમને ખબર હોય તો આગળ સામેલી જી તો નાલે શું કહેવાય ઝાડવા બાળવાને પીને પછી અહીંયા આવી ગયો છું કા મમ્મી?
હા.
ને શિલ્પાબેન આપણે ગયા છે દાળ ભાત બનાવવા. દાળ ભાત તો ખાવા પડે ને કામ, મજા નથી દયાબેન એટલે દાળ ભાત બનાવે છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલ માટે પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા મમ્મી તો સ્પેશિયલ મારા મમ્મી ને મારે જવાનું છે કામાં પીપળવા,
હા, પીપળ.
અમાર નહીં આવે.
તમારે પછી આવે.
તમારે પછી આવવાનું. અમે ત્યાર આવીને કે હાલો હવે લગ્ન કરવાના છે તે દી કામાં.
તમારે તે
કપડાં ને એવું બધું લેવાનું.
પછી તમે આવો પછી લેવા જાય, હું થોડી લઈ આવી.
હા, તો કપડા
ફરફદુડી વાળો કઈ નહીં લેવા દઉં, પેલેથી કહી દે લે.
લે, સણિયા સોળી, સણિયા સોળી લેવા,
બટરફ્લાય બટરફ્લાય ફરફદડી વાળું બા કઈ નહીં લેવા દે કા મમ્મી?
હા, ફરફદુડી વાળો
Where are you going?
ચણિયા સોળી લઈ.
હા બસ મારા મમ્મી સણિયા સોળી લીધે દયાબેન ને
ટોપ તો છે.
હા.
મને શું લીધે? મને સો લઈ ગયો ખારા મારી
હજી વાર છે.
મારા લગ્ન કરી નાખ. હજી તો વાર છે, હું તો ખાલી મજા કરું છું વિડીયોમાં.
મમ્મી, ઓલો ટી શર્ટ લેવાનું છે. મમ્મી, ઓલો ટી શર્ટ લે.
તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. હાલો પછી મળીએ. ફેમિલી અત્યારે વાગી ગયા છે 6:30 ને જો આ કંઈક બનાવવાની તૈયારી હાલે છે. તો શું હાલે છે શિલ્પાબેન?
દાળ ભાત બનાવ.
તો આ જો આપણે લીંબુનો રસ છે ને ટમેટા છે ને આ એ ટમેટા ને આ એ મરચાં ને લીમડા ને આ એ શું ચાલે છે?
આ મરચાં છે, લીમડો, દાળ સડે.
તો દાળ સડે છે. તો હાલો પછી મળીએ.